નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે. સોશિયલ મીડિયા એક એવું પ્લેટફોર્મ છે કે લોકોને રાતોરાત ફેમસ કરી દે છે. આજની યુવાપેઢી પોતાનું ટેલેન્ટ બતાવતા હોય છે. હાલ સોશિયલ મીડિયા ઉપર એક વિડિયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. એક 25 વર્ષનો યુવાન કે જેનું નામ છે અરૂણ સિંહ જાદવ, ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામનો છે કે જેને બાળપણથી જ ગીતો ગાવાનો અને સંગીતમાં રસ હતો. અરૂણસિંહ જાદવ નામનો આ યુવાન એક મધ્યમ વર્ગીય પરિવારમાંથી આવે છે. પિતા ખેતમજૂરી કરીને ગુજરાન ચલાવે છે. હાલ સોશિયલ મીડિયા ઉપર આ અરૂણસિંહ જાદવનો એક વિડિયો વાયરલ થઈ રહ્યો છે. સાથે સાથે અરૂણસિંહ જાદવ પણ ફેમસ થઈ રહ્યો છે. આ યુવાનનું સપનું છે કે એક મહાન મોટો સિંગર અને સંગીતકાર બનવું છે. લોકોએ આ વિડીયોને ખૂબ જ પસંદ કર્યો છે. તો જોઈએ આ વાયરલ વિડીયો કે અરૂણસિંહ જાદવે સોશિયલ મીડિયા ઉપર ધૂમ મચાવી દીધી છે. રિપોર્ટર રાજેશ પરમાર, મુવાલ.
સ્તંભેશ્વરાય શિવ સ્તંભેશ્વરાય, હરે હર બોલે નમ શિવાય.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર બોલે નમ શિવાય.
રૂપેશ્વરાય શિવ રૂપેશ્વરાય, હર હર બોલે નમઃ શિવાય.
રૂપેશ્વરાય શિવ રૂપેશ્વરાય, હર હર બોલે નમ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય. નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય.
જય સ્તંભેશ્વર મહાદેવ
કી જય.
અવધ પધારો અવધપતિ, अब महादेव शिव हमारे हैं। शिव राज्य का शंख बजा है, अब फिर मही सागर किनारे।
आज जश्न मनाओ सारी दुनिया में, मेरे शिव प्रभु जी कंबोई आए। आज फूल बिछाओ सारी बगिया के, कंबोई में उत्सव छाए। कंचन चितवन का ये धागा शिव नाम से जोड़ा है। पावन धरती कंबोई से आप सभी को न्योता है। शिव की सवारी नंदी पर है, पार्वती के संग आए हैं। जश्न मनाओ सारी दुनिया में, मेरे शिव प्रभु जी कंबोई आए। आज फूल बिछाओ सारी बगिया के, मेरे शिव प्रभु जी कंबोई आए।